આઇસીએઆઇ અમદાવાદ બ્રાન્ચ દ્વારા સીએ ફાઇનલનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. નવેમ્બર 2024 માટે આઇસીએઆઈ સીએ ફાઇનલ પરીક્ષાઓ 3, 5 અને 7 નવેમ્બરના રોજ ગ્રુપ 1ની પરીક્ષાઓ લેવામાં આવી હતી, જ્યારે ગ્રુપ 2ની પરીક્ષા નવેમ્બર 9, 11 અને 13ના રોજ લેવામાં આવી હતી. અમદાવાદ, 27 ડિસેમ્બર 2024: ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સની અમદાવાદ બ્રાન્ચ દ્વારા સીએ ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદની રિયા કુંજનકુમાર શાહે 83.50%, 501 marks મેળવીને ઓલ ઇન્ડિયા સેકન્ડ રેન્ક મેળવ્યો હતો, જે સમગ્ર ગુજરાતમાં પ્રથમ છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સના ચેરમેન સીએ સુનિલ સંઘવી જણાવ્યું હતું કે આ વર્ષે અમદાવાદના વિદ્યાર્થીઓમાં સીએ ફાઇનલમાં બંને ગ્રુપમાં 865 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાં 130
હું સીએ સુનિલ સંઘવી, ચેરમેન, અમદાવાદ બ્રાન્ચ. મારી બાજુમાં સીએ પુરુષોત્તમભાઈ ખંડેલવાલ, અમારા સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર છે. ગઈકાલે રાત્રે સીએ ફાઇનલનું રિઝલ્ટ એનાઉન્સ થયું લગભગ 11 વાગે રાત્રે અને બંને ગ્રુપ જે બે ગ્રુપ જોડે આપે છે એ ઓલ ઇન્ડિયા 13.44% રિઝલ્ટ આવ્યું છે અને બંને ગ્રુપનું અમદાવાદનું રિઝલ્ટ આપણા નેશનલ કરતાં વધારે રિઝલ્ટ છે. બંને ગ્રુપનું અમદાવાદનું 15.49 percentage result આવ્યું છે. ટોટલ આખા ઇન્ડિયામાં 11,500 સ્ટુડન્ટ્સ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બન્યા છે અને સિંગલ ગ્રુપમાં ઓલ ઇન્ડિયાનું 16.8 પર્સન્ટેજ છે ગ્રુપ 1નું અને ગ્રુપ 2નું 21.36 percentage છે, જે પૈકી અમદાવાદનું ગ્રુપ 1નું રિઝલ્ટ 16.28 percentage છે અને ગ્રુપ 2નું 16.62 percentage છે. બીજું, અમદાવાદથી બે રેન્ક આવ્યા છે, એઆઈઆર 2 છે અને એઆઈઆર 31 છે. આપણી જોડે અહીંયા એઆઈઆર 2 રિયા શાહ બી ઉપલબ્ધ છે અને એનું આખા ઓલ ઇન્ડિયા ખાતે સેકન્ડ રેન્ક છે.
So I'm Riya Shah and I've secured All India rank 42 in CA Finals November 24. So if I talk about preparations, I used to study for 10 to 12 hours every day. I used to wake up at 4 in the morning, sleep at 7 in the evening. And the sleep, I never compromised. Family, of course, તમે ઘરમાં રહો છો તો you need emotional support, and મારા I was so fortunate enough, my parents did that too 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 well. And હું જ્યારે એક્ઝામમાં બીમાર હતી, I was morally Broken down and A time પર મારા ફેમિલીએ જે સપોર્ટ કર્યો છે it's just commendable. Only one message I'd like to give कि consistency is very very important. तुम जो रोज कर रहे हो, you have to do it every day. Rose 10 to 12 hours put in करना है.